જય શ્રી કૃષ્ણ આજે આ વિડીયો સાંભળશું ભારતનું સૌથી પવિત્ર તરીકે પણ ઓળખવામાં આવે છે યમુનોત્રી ગંગોત્રી બદ્રીનાથ અને કેદારનાથ ની પ્રખ્યાત ચારધામ યાત્રા પૈકીનું એક એવું કેદારનાથ શ્રતાળુ દ્રઢ આસ્થાનું પ્રતીક છે કેદારનાથમાં સ્વરૂપ

પ્રથમ કથા દ્રાપર યુગની શરૂઆતમાં થયેલા મહાભારતની છે મહાભારતના યુદ્ધમાં કૌરવો સામે વિજય મેળવ્યા બાદ પાંડવોને લાગ્યું કે આ યુદ્ધમાં પોતાનાથી બ્રહ્મહત્યા ગૌહત્યા થઈ છે અને પાંડવો જ પોતાના ભાઈ પાંડવોને હણ્યા છે આમ પોતાનાથી મોટું પાપ થઈ ગયું હોવાનું માનતા પાંડવો મહર્ષિ વેદવ્યાસ વેદવ્યાસ પાસે જઈ પોતાની સમસ્યા જણાવે છે મહર્ષિ આ પાપના પ્રાયશ્ચિત માટે પાંડવોને હિમાલયમાં ભગવાન શિવના દર્શને જવાનું કહે છે વ્યાસજીની સલાહ માનીને પાંચ પાંડવો અને દ્રૌપદી હિમાલયમાં શિવજીના દર્શનાર્થે નીકળી પડે છે બીજી તરફ ભગવાન શિવજી પાંડવોની કસોટી કરતા હોય તેમ દર્શન આપતા નથી

જે સ્થળે ચહેરો દેખાયો તે રુદ્ર જે સ્થળે પેટનો ભાગ દેખાયો તે મદદ મહેશ્વર અને વાળ દેખાયા તે સ્થળ એટલે કલ્પેશ્વર બળદના સ્વરૂપે રહેલા શિવજી અને ભીમ વચ્ચે જે ખેંચા ખેંચી ચાલી તેમાં બળદના શીર્ષનો ભાગ નેપાળમાંથી નીકળ્યો તે જગ્યા એટલે અત્યારનું પવિત્ર એવું ધામ પશુપતિનાથ આ રીતે ભગવાન શિવ અને ભીમની વચ્ચે ઘણી પકડા પકડી થઈ ત્યાર પછી ભીમે અહીં અત્યંત ભાવપૂર્વક સ્વરે શિવજીની સ્તુતિ કરી ભૂમિગત નહીં થવા પ્રાર્થના કરી ભોળા શિવજી રીજીને અતિ પ્રસન્ન થયા પાંડવોના કારણે સ્વયં આ પીઠ સ્વરૂપે ત્યાં જ સ્થાયી થઈ ગયા ત્યારે નિરભ્ર આકાશેથી આકાશવાણી થઈ કે હે પાંડવો મારા આ રૂપની પૂજા કરવાથી તમારા તમામ દુઃખ દર્દ દૂર થશે સગળા મનોરથ પૂર્ણ થશે ત્યારબાદ સર્વ પાંડવોએ શિવજીના મહિષ્ય પૃષ્ઠભાગની પૂજા કરી અને ગોત્ર હત્યાના પાપમાંથી મુક્ત પામ્યા ત્યારબાદ તેઓએ અહીં એક ભવ્ય મંદિરનું નિર્માણ કરી શિવજીને સ્થાપ્યા જે તરીકે પૂજાયા આ અન્ય એક એવી પણ કથા છે કે હિમાલયના કેદવ પર ભગવાન વિષ્ણુના અવતાર મહા તપસ્વી નર અને નારાયણ ઋષિ તપસ્યા કરી રહ્યા હતા તેમની તપસ્યાથી પ્રસન્ન થઈ ભગવાન શંકર પ્રગટ થયા અને તેમની પ્રાર્થનાથી પ્રસન્ન થઈ જ્યોતિર્લિંગ રૂપમાં સદાય અહીં વાસ કરવાનું વરદાન આપ્યું

ગર્ભગ્રહના બહારના ભાગને જગમોહન કહે છે જેમાં માતા પાર્વતીજીની સુંદર મૂર્તિ છે અહીંથી બહારના ભાગને સભા મંડપ કહે છે જેના પાષાણ સ્તંભ પર પાંચ પાંડવો એવમ શ્રી કૃષ્ણ તથા માતા કુંતીના પાષાણની પૂર્ણ પ્રતિમાઓ કંડારાયેલી છે મંદિરની બહાર વિશાળ કાય પાષાણનો નંદી છે આ મંદિરના બાંધકામમાં ઈંટોનો ઉપયોગ નહીં પરંતુ મોટા મોટા પથ્થરોનો ઉપયોગ કરાયો છે કેદારનાથના મંદિરમાં શિવજીની સર્વ પૂજા ભક્તો જ્યોતિર્લિંગ પાસે બેસીને કરી શકે તેવી વ્યવસ્થા કરાયેલી છે અહીં સંપૂર્ણ રાત્રિ દરમિયાન પૂજા અર્ચના થતી રહે છે અહીં શિવજીના જ્યોતિર્લિંગ પર ઘીનો અભિષેક કરવાનું અતિ મહાત્મ્ય છે મંદિરની પાછળ આદિગુરુ શંકરાચાર્યજીની સમાધિનું સ્થાન છે એવું કહેવાય છે કે ભારત વર્ષના ચારધામ સ્થાપી એક અવતાર કાર્ય પૂર્ણ કર્યા બાદ આદિ ગુરુ શંકરાચાર્ય માત્ર બત્રીસ વર્ષની યુવા વયે અહીં સમાધિસ્થ થયા હતા કેદારનાથ મંદિરથી દોઢ કિલોમીટરના અંતરે એક તળાવ છે જેને ચોરાબારી તાલ કહે છે અહીં તળાવમાં ગાંધીજીના અસ્થિ પધરાવવામાં આવ્યા હતા ત્યાંથી બાર કિલોમીટર નંદાકીની નદીનું ઉદ્ગમ સ્થળ છે કેદારનાથ મંદિરથી અડધા કિલોમીટરના અંતરે ભૈરવ મંદિર છે ભાઈભીત સુધી ના પૂર્ણ સમય દરમિયાન કેદારનાથ ક્ષેત્રની રક્ષા સ્વયં ભૈરવનાથ કરે છે ઋષિકેશથી કેદારનાથ બસો અઠાવીસ કિલોમીટર દૂર છે ઋષિકેશથી દેવપ્રયાગ શ્રીનગર રુદ્રપ્રયાગ એવં ગુપ્ત કાશીના રસ્તે ગવરી કોણ સુધી અત્યંત રવણીય અને નયન રમ્ય હિમાલઈના દર્શન થાય છે રસ્તામાં ગુપ્ત કાશીના દર્શન થાય છે એવું કહેવાય છે કે કેદારનાથ સુધી પધાર્યા પહેલા ભગવાન શિવજી અહીં થોડા સમય રોકાયા હતા આ નગરમાં વારાણસીની જેમ જ પૌરાણિક વિશ્વનાથ મંદિર તેમજ મણિકર્ણિક કુંડ છે અહીં ગંગા જમનાનો પ્રયાગ છે તેની નજીકમાં ઉખી મઠ છે જ્યાં અર્ધનારેશ્વર અને વિશ્વનાથના મંદિર ઉપર સ્તૂપ છે કેદારનાથના દ્વાર બંધ થયા બાદ શિવજીની પૂજા અર્ચના ઉખી મઠમાં થાય છે ઉત્તરાખંડની આ યાત્રામાં પંચપ્રયાગ તેમજ પંચબદ્રીની માફક પંચકેદારનું મહત્વ અધિક છે આ પંચકેદાર ક્ષેત્રમાં અલકનંદાની પશ્ચિમનો સમગ્ર ખંડનો સમાવેશ થાય છે હિમાલયના બરફથી ઢંકાયેલા ઉત્તંગ શિખરોની મધ્યે ભૂખંડ આવેલો છે વિભિન્ન પાંચ પૌરાણિક મંદિરોમાં ભગવાન શંકરના પાંચ અંગોની પૂજા અર્ચના થાય છે શ્રી કેદારનાથ તંગનાથ મધ્ય મહેશ્વર રુદ્રનાથ તેમજ કલ્પેશ્વર તરીકે પુરાણ પ્રસિદ્ધ છે જેનો ઉલ્લેખ સ્કંદ પુરાણમાં કરવામાં આવેલ છે કેદાર મધ્યમ તુંગ કલ્પેશ્વર પ્રિયતમ પંચ કેદારક નિત્ય સ્મરેત પાતક નાશનમ જેનો ભાવાર્થ એવો થાય છે કે પંચ કેદારને જો પ્રાતઃ સ્મરણ કરવામાં આવે તો મનુષ્યના તમામ કષ્ટનો નાશ થાય છે પ્રથમ કેદાર કલ્પેશ્વરને માનવામાં આવે છે કારણ કે અહીં કલ્પેશ્વરમાં ભગવાન શંકરની જટાની પૂજા થાય છે જટામેલીના રૂપમાં રુદ્રનાથમાં ભગવાન શંકરના મુખારવિનની પૂજા થાય છે તુંગનાથમાં બે મહાબાહુની તથા મધ્ય મહેશ્વરમાં મધ્ય નાભી પ્રદેશની તેમજ કેદારનાથમાં ભગવાનના પૃષ્ઠ પ્રદેશની પૂજા અર્ચના થાય છે આથી જ પવિત્ર એવું યાત્રાનું ધામ શ્રી કેદારનાથ પંચ કેદારમાં પ્રાધાન્ય સ્થાને છે બોલો શ્રી કેદારનાથ ભગવાનની જય તો આ હતું શ્રદ્ધાળુઓનું સુંદર ધામ કેદારનાથ યાત્રાના દર્શન અને મંદિરનો ઇતિહાસ જે સાંભળવો તમને જરૂર ગમ્યો હશે તો વિડિયોને લાઈક જરૂર કરજો કેદારનાથનો ઇતિહાસ તમે પૂર્ણ શ્રદ્ધાથી અને ધ્યાનથી સાંભળ્યો સાંભળવા માત્રથી જ કેદારનાથથી યાત્રા કર્યાનું પુણ્ય ફળ તમને જરૂર પ્રાપ્ત થયું છે ભગવાન શિવની કૃપા પ્રાપ્ત કરવા કોમેન્ટમાં જય શ્રી ભોલેનાથ કે પછી જય કેદારનાથ જરૂર લખજો ને તમે જો કેદારનાથની યાત્રા કરી આવ્યા છો તો એ કઈ સાલમાં કરી છે તે કોમેન્ટમાં જરૂર જણાવજો આવી જ નવી ધાર્મિક માહિતી નવા ધાર્મિક વિડીયો જોવા ચેનલને અત્યારે જ સબ્સકાઇબ કરી દો બાજુમાં બે લાયકન જરૂર પ્રેસ કરજો તો ફરી મળીશું આવા જ નવા ધાર્મિક વિડીયો નવી ધાર્મિક માહિતી લઈને ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ